અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના રામપુરી ગામમાંથી ફાયરિંગની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે મળી આવતી જાણકારી અનુસાર તાલુકાના રામપુરી ગામમાં એક ઘરમાં સૂતેલી મહિલા પર ફાયરિંગ કરવામાં આવતા આ ઘટનામાં મહિલાનું મોત નીપજ્યું હતું. ગત મોડી રાત્રે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ઘરમાં ઘૂસી આવી નિંદ્રાધીન મહિલા પર ફાયરિંગ કરી ફરાર થવા પામ્યો હતો. તો આ ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો ઘટનાને લઈને પોલીસ પણ સ્થળે દોડી આવી હતી, જે બાદ પોલીસ દ્વારા મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો ઘટનાને પગલે ભિલોડા પોલીસ સહિત ડીવાયએસપી સહિતનો કાફલો કોટેજ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો, જે બાદ પોલીસે તમામ સમીકરણોને ધ્યાનમાં રાખીને તપાસ શરૂ કરી હતી. તો ઉલ્લેખનીય છે કે આ ફાયરિંગ કેમ કરવામાં આવ્યું તે હજી યક્ષ પ્રશ્ન છે. ત્યારે મહિલાના પરિવાર દ્વારા અંગત અદાવતમાં ફાયરિંગની ઘટના કરાઈ હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
મારું નામ તબિયાર જીતેન્દ્રભાઈ પુનાજી છે અને આજે રાત્રે મારા અ, ભાઈના ઘરે અ, છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે બે વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ અ, કરવાળો છે એ ગામનો છે, એને અગાઉ અ, મતલબ ત્રણ ચાર વર્ષથી એમને જોડે અ, ઝઘડા થતા આમ નામ બે બે મહિના, ત્રણ ત્રણ મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર ને અત્યારે આજે અ, ગોળી મારી એનું મૃત્યુ પામેલા છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.